ભરૂચની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન મતદાન જાગૃતિના હેતુસર ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર દિવ્યેશ પરમાર, જિગ્નેશભાઈ, શાળાના કેમ્પસ ડિરેક્ટર સુષ્મા ભટ્ટ, સીબીએસઈ સેક્શનના પ્રિન્સિપાલ રેખા શેલકે, વાઇસ પ્રિન્સિપાલ નેન્સી ચોકસી, જીએસઈબી ઇંગ્લિશ મીડિયમના પ્રિન્સિપલ સીમી વાઘવા, ગુજરાતી મીડિયમના પ્રિન્સિપલ મેઘના ટંડેલ, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓએ ભારતના રાષ્ટ્રધ્વજના રંગના પોશાક પરિધાન કર્યા હતા અને શિસ્તબદ્ધ રીતે કતારમાં બેસી "Vote for Bharat, Vote for Bharuch" અને "વોટ ફોર શ્યોરના સ્લોગન તૈયાર કર્યા હતા. મતદાન જાગૃતિના આ કાર્યક્રમના આકાશી દ્રશ્યોએ સૌને આકર્ષિત કર્યા હતા. આ સાથે જ શાળાના વિદ્યાર્થીઓને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તેમના પરિવારજનો દેશની ઉન્નતિ માટે મતદાન કરે તે માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું.
આજે અમે ભરૂચ જિલ્લાની જય અંબે ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ દ્વારા સેન્ટેન્સ તૈયાર કરવા માટે આ એક કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં "Vote for Bharat, Vote for Bharuch" અને "વોટ ફોર શ્યોર" આ સ્લોગન વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવ્યા હતા, જેને ડ્રોન દ્વારા શૂટિંગ કરવામાં આવ્યું. એક મેસેજ ભરૂચમાં જાય કે સાતમી તારીખે ભરૂચ જિલ્લામાં વધુમાં વધુ મતદાન થાય એ માટે દરેકે દરેક જા- નાગરિક જાગૃત થાય. આ માટે નાનેથી લઈને મોટા દરેકે દરેક મતદાન જાગૃતિ પ્રક્રિયામાં જોડાઈ રહ્યા છે. ત્યારે જય અંબે ઇન્ટરનેશનલના તમામ સ્ટાફ, અ, ટ્રસ્ટી મંડળ, તેમના સંચાલકશ્રી, આચાર્યશ્રી અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા સરસ મજાનો આ કાર્યક્રમ તૈયાર કરવામાં આવ્યો હતો.
यहाँ पे अ, आज हमने इलेक्शन के लिए अवेयरनेस, ये आजकल बहुत ज़रूरी है, क्योंकि ये जो पीछे बच्चे आप देख रहे हैं, ये तो वोटिंग के लिए एलिजिबल नहीं है, but at least as a responsible citizen वो सोसाइटी में जागरूकता ला सकते हैं। उनके घर में उनके ग्रैंड पेरेंट को, उनके पेरेंट को, अगर आजू बाजू में कोई है तो एटलीस्ट उनको मोटिवेट कर सकते हैं कि मम्मी पापा या दादा दादी या अंकल आंटी, आपको पूरा राइट है कि आप अपने लिए, अपने शहर के लिए, अपने देश के लिए सही नेता चुने। तो जाइए, वोट करिए और अपना वोट ज़ाया मत करिए।